રાજ્યકક્ષાએ PRL પ્રોજેક્ટમાં પ્રદર્શન માટે મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયની અશીતિ બલદાણિયાની પસંદગી થતાં ટ્રસ્ટીગણ, વાલીગણ અને તમામ વિદ્યાર્થીઓએ આપી શુભકામનાઓ. અમદાવાદ ખાતે આવેલી ભારતીય સંશોધન ક્ષેત્રમાં અગ્રણી સંસ્થા PRL એટલે કે Physical Research Laboratory દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઓગણીસ એક બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લા કક્ષાએ સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવેલ, જેમાં પસંદગી પામેલ વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ અમદાવાદ ખાતે સ્થિત PRL સંસ્થામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે પોતાનું વર્કિંગ મોડેલ અથવા પ્રોજેક્ટ રજૂ કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરશે. એનએસડીમાં વિદ્યાર્થીઓ સાયન્સ પ્રત્યેના પોતાના વિચારોને પ્રોજેક્ટ મારફતે આધુનિક ટેકનોલોજીમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય તે રજૂ કરતા હોય છે, જે તેમાં મુખ્ય હેતુ છે. વિજ્ઞાન દિવસના દિવસે આ ટેસ્ટમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવશે. દર વર્ષે આ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે બેલુર બર્ડ્સ પસંદગી પામે છે. આ વર્ષે પણ ખાસ એક બેલુર બર્ડ્સ ગર્લ્સ સ્ટુડન્ટ તરીકે ઈશિતા બલદાણિયા પસંદગી પામેલ છે. આવનાર સમયમાં અશીતિ રાજ્ય કક્ષાએ પોતાનો પ્રોજેક્ટ રજૂ કરી અમદાવાદ PRL ખાતે એનએસડીમાં ઉપસ્થિત રહીને ભાવનગર જિલ્લાનું એક ગર્લ સ્ટુડન્ટ રૂપમાં પ્રતિનિધિત્વ કરશે. સ્ક્રીનિંગ ટેસ્ટમાં ભાગ લેવા બદલ તમામ રાજ્ય કક્ષાએ પસંદગી પામેલા બદલ તમામ બેલુર બર્ડ્સ સ્ટાફગણ, બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સાથે રાજ્ય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર, એમડી ગાયનેક, મનુભાઈજી મકવાણા, આર એચ હડિયા, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી બીસી લાડુમોર, સેક્રેટરી પીએમ નકુમ, નિલેશભાઈ મકવાણા, દેવિનભાઈ મકવાણા, અંકુરભાઈ હડિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવારે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.